સિયારામ.
જય સિયારામ.
આપણે ભક્તો દ્વારા એમના મંતવ્ય રહે. જય સિયારામ.
જય સિયારામ. આ કોઠાવાળા ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એ ખૂબ જ સરસ છે અને આ બધા બહુ સરસ જોશમાં ચાલી જઈએ છીએ.
શ્રી કોઠાવાળા પગપાળા સંઘ દ્વારા એમાં જે ચાલીને જાય છે ભક્તો તેની ખૂબ સુંદર સેવા, પાણીની સેવા રાધાશ્યામ યુવક મંડળ દ્વારા ખૂબ સુંદર રીતે સેવા કરી રહ્યા છે.
જય દાદા.
બોલો શ્રી કોઠાવાળા હનુમાનજી મહારાજની. આપણે ભક્તો દ્વારા પણ એમના મંતવ્ય રહે. જય સિયારામ.
જય સિયારામ. અમને આજે હાલવામાં જવાની બહુ મજા આવી છે. આવું નવું આયોજન દર વર્ષે કરો, એમાં બહુ મજા આવશે અને બહુ સારું કામ છે. બાને દાદાના દર્શન થાય, હાલીને જઈએ. દર વર્ષે આવું આયોજન કરો.
શ્રી કોઠાવાળા હનુમાનજી મહારાજના મંદિરથી આજે દાદાના સંઘ સારંગપુર ધામ જઈ રહ્યો છે, તો દરેક ભક્તો પાસે એમના મંતવ્ય રહે. જય સિયારામ.
ખૂબ આનંદ આવે છે. બધા સહરથી બધા શાંતિથી સીધા લાઈનસર બધા ચાલ્યા જાય છે.
આયોજક પણ સારું છે. ખૂબ આનંદ આવે છે દાદાના નામ લઈ.
બધા ખૂબ
જય.
સિયારામ.
આનંદ કરે. જય
જય સિયા. આજે કોઠાવાળા હનુમાનજી મંદિરથી સારંગપુર ધામ પગપાળા સંઘ જઈ રહ્યો છે, તો આપણે ખૂબ જ મોટી સેવા, કેમ કે ઠેક હનુમાનજી મંદિરથી સારંગપુર ધામ સુધી એમને ધજાનો લાભ પ્રાપ્ત થયો છે, તો એમના ગિરીશભાઈ પાસે પણ આપણે મંતવ્ય રહી. જય સિયારામ.
જય સિયારામ. અમને જે તમે અમને ધજા આપી એ માટે ખૂબ ખૂબ આભાર તમારો. અમને જે લેવાનો લાભ મળ્યો એ માટે ખૂબ ખૂબ આભાર તમારો. અને કોઠાવાળા હનુમાનજી મહારાજની અમારા ઉપર કૃપા રહેશે, છેક સુધી અમે ભોગી શકવી એવી અમને શક્તિ આપે શ્રી હનુમાનજી મહારાજ કોઠાવાળા દાદા. શ્રી ગ્રુપ તરફથી પિન્ટુભાઈ, મેહુલભાઈ, શ્રી બ્રાહ્મણ દાસ તરફથી જે આખું ગ્રુપ છે એ તરફથી અમને જે ધજા આપી અમે અને જે તમે આ સારું.